નમસ્કાર મિત્રો, આપણે જે અર્થશાસ્ત્ર વિષયમાં જે most imp વ્યાખ્યાઓ છે, જે બોર્ડની એક્ઝામમાં પૂછાય તેવી વ્યાખ્યાઓની સમજવાની શ્રેણી ચાલુ કરી છે, તેમાં આજની મહત્વપૂર્ણ વ્યાખ્યા તેને સમજવાની છે. ઓકે, તો આ વ્યાખ્યા છે વિદેશ વેપાર કોને કહેવાય, બરોબર? તો વિદેશ વેપાર એટલે જો દેશની હદમાં થતો વેપાર, દેશની હદમાં થતો વેપારને આંતરિક વેપાર કહેવાય. દેશની હદ ઓળંગીને થતો વેપારને વિદેશ વેપાર કહેવાય. નામ પ્રમાણે જ ગુણ છે, એટલે બહુ જાજી માથાકૂટામાં છે નહીં સમજવામાં. પણ તેમ છતાં જો વિદ્યાર્થીઓને ઘણી વખત આ વ્યાખ્યા લખવામાં મુશ્કેલી થાય છે. જો આ વિડીયો તમે જોયો હોય તો તમને વ્યાખ્યા યાદ રહી જાય છે આરામથી. ઓકે, એટલા માટે જો દેશની હદમાં થતો વેપારને આંતરિક વેપાર કહેવાય. માની લો કે ભારતમાં કોઈ પણ રાજ્ય રાજ્ય વચ્ચે વેપાર થાય, ગુજરાતનો પંજાબ સાથે, ગુજરાતનો હૈદરાબાદ સાથે, ગુજરાતનો અરુણાચલ પ્રદેશ સાથે જો વેપાર થાય તો તે આંતરિક વેપાર છે. પણ જો ભારતનો વેપાર અમેરિકા સાથે થાય, ચાઇના સાથે થાય, પાકિસ્તાન સાથે થાય, શ્રીલંકા સાથે થાય, દેશની હદ ઓળંગીને જ્યારે વેપાર કરવામાં આવે છે તેને વિદેશ વેપાર કહેવામાં આવે છે. આ પણ વ્યાખ્યા ઘણી વખત મિત્રો પૂછાઈ ગઈ છે એક્ઝામમાં. ઓકે, એટલે હું માનું છું કે તમને ઉદાહરણ સાથે મારી સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો. ઓકે મિત્રો, તમને બધાને ખાસ સમજાણી છે હું અપેક્ષા રાખું છું. ઓકે મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.